જાણીતા લેખક ડોક્ટર સની ગુપ્તા દ્વારા મિસ્ટર ડિટોક્સ પુસ્તકની સફળ લોન્ચ ઇવેન્ટની જાહેરાત કરતા અમને આનંદ થાય છે, જે 3 માર્ચ 2024ના રોજ સુરતમાં યોજાઈ હતી. આ કાર્યક્રમમાં શ્રી બીજી ગુપ્તા, શ્રી સતીશ ગુપ્તા, શ્રી વિનોદ ચોરારિયા, ડોક્ટર એસપી વિજયવર્ગીય અને ડોક્ટર મિલાપ વાઘેલા સહિતના આદરણીય મુખ્ય મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. ઇવેન્ટના કેન્દ્રમાં આરજે શ્રેયા અને ડોક્ટર સની ગુપ્તા વચ્ચે મનમોહક વાર્તાલાપ હતી, જેણે તેમના ગ્રાઉન્ડ બ્રેકિંગ પુસ્તક મિસ્ટર ડિટોક્સમાં પ્રકાશિત કર્યા મુજબ ડિટોક્સની પરિવર્તનશીલ શક્તિ અને જીવનશૈલી સુધારણા પર પ્રકાશ પાડ્યો હતો. ડોક્ટર શનીએ આ પુસ્તક કેવી રીતે ડિટોક્સ માટે વ્યાપક માર્ગદર્શિકા તરીકે કામ કરે છે તે અંગેની આંતરદ્રષ્ટિ શેર કરી હતી. પ્રક્રિયા અને આરોગ્ય સુધારણા પર તેની ચમત્કારિક અસરો વિશે એથી ઝેડ માહિતી પ્રદાન કરે છે. મિસ્ટર ડિટોક્સ માત્ર એક પુસ્તક નથી, તે બધા વાચકો માટે બહેતર સ્વાસ્થ્ય અને જીવનશક્તિનો માર્ગમેપ છે, જે અજાયબીઓનું કામ કરતી ડિટોક્સિફિકેશન તકનીકો દ્વારા તેમની સુખાકારીને વધારવા માંગે છે. અમે અમારા શહેરની શ્રેષ્ઠતા તરફની સફર અંગે ડોક્ટર શની ગુપ્તાનો વિશેષ સંદેશ શેર કરવા માટે ઉત્સાહિત છીએ. ડોક્ટર ગુપ્તા તમામ સુરતીઓને અપીલ કરે છે કે સુરતને માત્ર ભારતનો નંબર 1 ક્લીન સિટી જ નહીં, પરંતુ દેશનું નંબર 1 ફિટ સિટી બનાવવામાં પણ હાથે જોડો. ચાલો સાથે મળીને એક સ્વસ્થ અને ફિટ સુરત તરફ કામ કરીએ, જ્યાં સુખાકારી અને ફિટનેસ એ માત્ર ધ્યેય નથી, પરંતુ આપણામાંના દરેક માટે જીવનનો માર્ગ છે. વધુ અપડેટ્સ માટે જોડાયેલા રહો અને સર્વગ્રાહી સ્વાસ્થ્ય પરિવર્તન તરફની સફર શરૂ કરવા માટે તમારી મિસ્ટર ડિટોક્સની નકલ મેળવો.
નમસ્તે મિત્રો, હું ડૉક્ટર સની ગુપ્તા. આજે અમારું આ બુક લોન્ચનો ઇવેન્ટનો પ્રોગ્રામ છે. સો જે બુક લખી છે તે ડાયટ એન્ડ ડિટોક્સ પર છે, મેઇનલી ફોકસ ઓન ડિટોક્સ. તો ડિટોક્સથી હું માનું છું તમારા આ બુકના માધ્યમથી તમે જો વાંચશો એને તો તમને તમારા લાઈફમાં ઇમ્પ્રુવમેન્ટ કરવા માટે, હેલ્થ ઇમ્પ્રુવમેન્ટ કરવા માટે અને ડિટોક્સ એકચ્યુઅલી કેવી રીતે વર્ક કરે છે, હાઉ એ કેવી રીતે વર્ક કરે છે, તમારી બોડી કેવી રીતે ક્લિન્ઝિંગ થાય છે, ઇનર બોડી ક્લિન્ઝિંગ કેમ કરવું અને ડિટોક્સ કેટલા પ્રકારના હોય છે, કયા કયા પ્રકારના હોય છે, દરેકનું મહત્ત્વ શું છે, તે આ બુકમાં મેં બહુ ડિટેલથી વર્ણન કર્યું છે. અને ડિટોક્સ કરવાથી તમારા ઓર્ગન ક્લિનિંગ, સ્કિન રિજુવેટિંગ, તમારી એન્ટી એજિંગ એન્ડ કોલેસ્ટ્રોલની પ્રોબ્લેમ, તમારી ડાયાબિટીસની problem, fatty liver, PCOD, PCOS and એવા ઘણા બધા તમારા બીમારીઓનું મૂળને ઠીક કરવાનું કામ આ ડિટોક્સ કરશે. અલગ અલગ ડિટોક્સ જે મેં મારી બુકમાં વર્ણવેલું છે. તો હું આશા રાખું છું આ બુક તમારી તંદુરસ્તી અને સ્વાસ્થ્ય અને વધુ સારી રીતે રિકવર કરશે અને તમે હેલ્ધી રહેશો એ મારી પ્રાર્થના.
સનીભાઈ, આ બુક લખવાનો વિચાર આપને?
ક્યાંથી આવ્યો?
જુઓ, મારું માનવું એવું છે કે ભગવાન દરેક જગ્યાએ નહીં પહોંચી શકે એટલે મા બનાવી, તેવી રીતે જ હવે હું એકલો વ્યક્તિ એઝ એ હ્યુમન દરેક જગ્યાએ નહીં પહોંચી શકું, તો બુક, પુસ્તક એવું માધ્યમ છે જે દુનિયાના ખૂણે ખૂણે અને દરેક વ્યક્તિ સુધી પહોંચી શકે છે. તો મારું માનવું એવું છે કે બુક થકી જો હજારો લાખોની જિંદગી બદલાતી હોય આ વાંચવાથી, તો હું પોતાની જાતને સફળ માનીશ.
આ બુક આપણે આજે કેટલી એની બહાર પાડી છે અને કઈ કઈ જગ્યાએથી લોકોને એ બુક મળી શકશે?
જી, આ બુક તમને ઓનલાઈન પ્લેટફોર્મ એમેઝોન, ફ્લિપકાર્ટ અને ગૂગલ પ્લે બુક્સ પરથી તમે ઓનલાઈન ખરીદી શકો છો, ત્યાં અવેલેબલ છે. એન્ડ તમે ફિઝિકલ કોપી ડાયરેક્ટ પબ્લિકેશન્સ હાઉસમાંથી પણ લઈ શકો છો ISBN number જોઈને. સો it's very easy, બહુ આસાન છે તમારે બુક મેળવવાનું.
આપણે કયા ટોપિકના અધીન અને કયા વ્યક્તિઓ ખાસ કરીને આ બુકમાં વધારે ઇન્ટરેસ્ટ રાખી શકે?
આમાં હું એમ કહીશ કે જે લોકો આરોગ્ય પ્રત્યે, પોતાના સ્વાસ્થ્ય પ્રત્યે સજાગ છે અને કોન્શિયસ છે, વર્ડ યુઝ કરીશ કે જે લોકો કોન્શિયસ છે પોતાના સ્વાસ્થ્ય માટે કે રોગોથી દૂર રહેવા માંગે છે, અને આજે એકચ્યુઅલી ડિટોક્સિફિકેશન is મતલબ એકદમ ટ્રેન્ડિંગ વર્ડ છે અને લોકોને હમણાં એકદમ પ્રોસેસમાં છે. સો કેવી રીતે બોડીને ડિટોક્સ કરવું એકચ્યુઅલી તેની આખી ડિટેલ આ બુકમાં છે. સો આ હું માનું છું કે આ બુકથી તમને ખરેખર તમારા સ્વાસ્થ્યમાં એકદમ ઇમ્પ્રુવમેન્ટ આવશે અને તમે એ મંત્ર જ્યારે જાણી લેશો તો તમે આખી જિંદગી આરોગ્યપ્રદ સારી રીતે સ્વસ્થ જિંદગી માણી શકશો.
કેટલા દિવસ લાગ્યા આપને આ બુક બનાવવામાં, લખવામાં અને ભવિષ્યના તમારા પ્લાનિંગ શું છે?
બહુ જ સરસ સવાલ છે. એકચ્યુઅલી બુક લખવું બહુ મોટી ટાસ્ક છે અને ખરેખર આમાં મને લગભગ લગભગ 1.5 વર્ષ થઈ ગયું બુકની ડિટેલિંગ એ કરતાં કરતાં, because આમાં મેં બધા ટેસ્ટિમોનિયલ્સ અને ઘણા બધા પેશન્ટ્સના રિવ્યૂઝ પણ આમાં એડ કરેલા છે એન્ડ ઓવરસીઝ ક્લાયન્ટના પણ, મતલબ ફોરેનર્સ પેશન્ટના પણ કરેલા છે, ઇન્ડિયાના પણ છે, લોકલ પણ છે. તો બુક લખવામાં હા મને ઘણી મહેનત પડી અને બહુ એનહેન્સ કરવી પડી. 1.5 વર્ષનો ટાઈમ નીકળ્યો અને આજે એ સપનું સાકાર થવા જઈ રહ્યું છે.
કોનો સાથ સહકાર ખાસ કરીને આ બુક્સમાં તમને મળ્યો?
સાથ સહકાર તો મારા બધા પેશન્ટનો હું આભારી છું કે તેમણે મારી પર ટ્રસ્ટ કર્યો કે મારું નોલેજ આટલું સરસ છે અને નોલેજ તમારું ક્યારે કામ લાગે? તમને બેટિંગ આવડતી હોય ને તમને ટીમમાં જગ્યા મળે, તમે ચોગ્ગા છગ્ગા મારી શકો તો તમારી વેલ્યુ થાય. તો હું આભાર પ્રગટ કરું છું દરેક મારા પેશન્ટનો, દરેક ક્લાયન્ટનો, જેણે મારી પર ટ્રસ્ટ મૂક્યો અને સફળતા મેળવી. એમણે એમનું ફિટનેસ ગોલ અચીવ કર્યો અને મેં એમાં સફળ રહ્યો.
અંતમાં surat શહેરના શહેરીજનોને શું સંદેશ પાઠવશો?
ફિટ surat, હિટ surat. હંમેશા આપણા સુરતીઓ આનંદથી, હવે તો ઘણા બધા મોર્નિંગમાં વોકિંગ માટે, રનિંગ માટે બધા હું જાતે પણ જાઉં છું અને ઘણા બધાને મળું છું. સો ઇટ્સ બહુ સરસ છે. સુરતીઓ માટે એક જ મારો સંદેશ છે, જેમ આપણે સ્વચ્છતામાં નંબર 1 છે તેવી રીતે મારી પ્રાર્થના છે તમને બધાને કે આપણે ફિટનેસમાં પણ આખા ઇન્ડિયામાં પ્રથમ આવીએ એવું આપણું surat બનાવીએ.
ગુડ ઇવનિંગ, મારું નામ હેતા ઠક્કર છે ને સની સરનું રેકમેન્ડેશન મને ગૂગલથી મળ્યું છે. હું સની સરને મેક્સ ટુ મેક્સ 2 યર્સથી ફોલો કરું છું ને 2 યર્સમાં મારું બધું જ જે મને પીસીઓડી ને બધા પ્રોબ્લેમ્સ હતા તે બધા ક્યોર થઈ ગયા છે. મારો એકચ્યુઅલી મેઇન મોટો ઉતારવાનો એ હતો કે મારે એવિએશન ઇન્ડસ્ટ્રીમાં લાગવું છે ને હમણાં જ મારી જોબ ઇન્ડિગોમાં લાગી ગઈ છે because of એમ. અને એ બધું હું કહું, બધું જ એમને જ જાય કે એમના મોટિવેશન, એમના કરેજથી મને આટલું મારું વેટ લોસ ને બધું થયું ને આટલી મને સારી જોબ મળી. So thank you for everything ને મારી બધી જે હતી પ્રોબ્લેમ્સ તે ક્યોર કરી. Thank you so much.
2 વર્ષ પહેલા આપને શું પ્રોબ્લેમ્સ હતા અને સનીભાઈએ તમને કેવી રીતે સોર્ટ આઉટ કર્યા?
હું કહું, મારે પ્રોબ્લેમ્સમાં એક તો પીસીઓડી હતો ને હું 100 અપ કેજીસમાં હતી, તો એનાથી પીસીઓડી મારું બહુ પ્રોપર રહ્યું ને લાઈફસ્ટાઈલ મારી પૂરી ચેન્જ થઈ ગઈ કે જે હિસાબનું મારું સાયકલ બધી હતી તે બધી જ પ્રોપર થઈ ગઈ છે મારી.
ઇન્ડિગોમાં તમને જે ફિટનેસ જોઈતી હતી એ કેવી રીતે મળી? 2 વર્ષ દરમિયાન આપણે કેવી રીતે ટ્રીટમેન્ટ કરી અને એમાં સનીભાઈનો સાથ સહકાર કેવો હતો?
ટ્રીટમેન્ટ તો નહીં, સરનું બસ ડાયટ ને ડિટોક્સ જે સર આપે તે હિસાબે ફોલો કર્યું. ટ્રીટમેન્ટ એવું કાંઈ જ મેં નથી, બધું નેચરલી જ કર્યું છે મેં. ટ્રીટમેન્ટ કોઈ જ જાતનું નથી કર્યું ને ઇન્ડિગોમાં જે હિસાબનું મને જોઈતું હતું એ હિસાબનું જ મને મળ્યું છે.
આજે જ્યારે એમનો બુકનો વિમોચન પ્રસંગ છે, કેવું ફીલ કરી રહ્યા છો તમે?
બહુ જ પ્રાઉડ ફીલ થાય છે કે હું એમને ઓળખું છું ને એમના લાઈફનો એક પાર્ટ છું ને મને ખબર છે કે કેટલું મોટું વસ્તુ છે આ.
Surat શહેરના શહેરીજનોને શું સંદેશ પાઠવશો?
કે મોટિવેટેડ રહ્યો ને કાંઈ બી થઈ જાય, વેટ લોસ કરવો છે તો આ બહુ જ સારું ઓલું છે કરવાનું. નેચરલી કોઈ બી ઓલામાં જવાની જગ્યાએ નેચરલી બી થઈ શકે છે ને પૂરી રીતના કરેજથી ને પૂરા ડેડિકેશનથી કરશો તો બધું થઈ શકે છે.